મકરપુરા બસ ડેપો માં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ નામની હોટલ માં ગોંધી રાખી બાળમજૂરી કરતા કુલ પાંચ બાળકોને હોટેલ માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર એ એચ ટીયુ ટીમ પોલીસ કમિશનર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ નાઓની સૂચનાથી તેમજ નાયબ પોલીસ કમિશનર સાહેબ ક્રાઈમ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં સગી નાના છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને એચટીયુ વડોદરા શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડૉક્ટર બીબી પટેલ નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા એચટીયુ ટીમ મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એચટીયુ ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળે કે પુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ વાળી હોટેલ નોલના માલિક છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા જેમાં પાંચ સભ્ય છોકરાઓ ઉંમર વર્ષ સત્તર તારીખ એક એક બે હજાર આઠ ઉમર વર્ષ ચૌ જન્મ તારીખ એક એક બે હજાર અગિયાર ઉમર વર્ષ ચૌદ જન્મ તારીખ પચીસ અગિયાર બેજ દસ ઉમર વર્ષ ચૌદ જન્મ તારીખ એક એક બે હજાર અગિયાર ઉંમર વર્ષ સોળ જન્મ તારીખ એક આઠ બે હજાર આઠ કામ કરતા જણાયા હતા સદર હોટલ માલિક સગીર બાળકોનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય જેથી સદર હોટલ માલિક રીકેશ ભૂપતભાઈ સદળિયા હાલ રહેવાસી ત્રણસો બે રિધ્ધિ રેસિડન્સી નોવીનો રોડ મકરપુરા ડેપો પાસે મકરપુરા વડોદરા મૂળ રહેવાસી ગામ મંડલિકપુર તાલુકો જેતપુર જિલ્લો રાજકોટ નાઓ વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુએનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણીસી મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે તથા ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી ફરીથી બાળમજૂરી ન કરે તે માટે બાળકો તેમજ તેમના સગા સંબંધીઓનો એએસટીઓની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરી બાળકોને તેઓના સગા સંબંધીઓને સોંપવામાં આવે છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્રાઈબ કરો